લ્યો આ સંદેશો રા તમારા બેને લખી આપ્યો છે અને તમારી પાસે મને મોકલ્યો છે. આમાં બધી વાત વિસ્તારથી લખી છે.
સંદેશો બેન જાહલનો?
પણ નવઘણ, નવઘણ તારા નસીબમાં આજ રૂડા રાજને પાણ. પણ ઉગાના, પણ ઉગાના નસીબમાં નહીં આયખું. અરે રે જાહલ જોતી વીરાની વાટ રે, જાહલ જોતી નવઘણ વીરની વાટ.
બેન જાહલ મારી વાટ જુએ છે. સામત, તમે ગઢમાં પધારો, હું મારી બેન જાહલનો સંદેશો વાંચી લઉં.
મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી. વિપત રે વાટું વીરની જ્યોતિ, વિપત રે વાટું વીરની જ્યોતિ. મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી.
સિંધમાં સુમરાએ બેન જાહલને રોકી, વિપત વેળાએ જાહલ વાટું મારી જોતી. અરે સામત, આ મારી બેન જાહલ શું લખે છે?
વીરા નવઘણ, મારા માંડવામાં જવતન વેળાએ તે મને કોલ આપેલો
હા,
કે માંગી લે બેની જાહલ, મારા શરીરની ચામડીની મોજડી બનાવીને તારા પગમાં પહેરાવું ને બેની જાહલ, તોય તારા બાપુ દેવાયત બોદલના ઋણમાંથી હું મુક્ત થાવ એમ નથી.
હા,
અને મેં કહેલું વીરા નવઘણ કે મારું આ કાપડું તારી પાસે લેણું રહ્યું, સમય આવે ત્યારે હું માંગીશ. જે કાપડું હું આજ માંગુ છું વીરા નવઘણ.
આ નવઘણના ખોળિયામાં પ્રાણ હોય અને બેન જાહલને આપેલું વચન ભૂલી જાય એવો હુરજ તો ક્યારેય ન ઉગે. માંગો બેન ઈબા, શું માંગો છો?
જાહલે ચીઠી મોકલી જઈ દેજો વીરાને આ, વીરા કેરી વાટ બેઠી બેની તારી. જાહલે ચીઠી મોકલી જઈ દેજો વીરાને આ, વીરા કેરી વાટે બેઠી બેની તારી. જાગો જૂના રાજવી, હવે આફત આવી મોટી, મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી. મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી.
અરે જાહલ, પડખામાં પડ્યો પાણો સારો, પણ આ સુમરા સાથે વેર સારું નહીં હો.
અરે સામત, આ નવઘણનું રાજ હાલતું હોય અને સિંધના હમીર સુમરાઓની તાકાત નથી કે સોરઠની ધરતી પર પગ મૂકી અને બેન દીકરીનો પાલો પકડી શકે. પણ આ જાહલબા, એવું તે શું બન્યું કે તમારે આ સોરઠ મલક મૂકી અને સિંધમાં જવું પડે?
નીર ફૂટ્યા
દુકાળ ગાળવા સિંધ મલકમાં ગયા છો. બેનીબા, તમારા ભાઈ નવઘણને યાદ ન કર્યો બેનીબા?
નીર ફૂટ્યા મારા નેહડ કેવી ગોદારી થઈ ગઈ. દુકાળ કાજે સિંધમાં આવ્યા હાલવાનો. આ મલકમાં આવું થશે એવી ખબરું નહોતી. મને રોકી, મને રોકી સુમરાએ સિંધમાં રોકી.
અરે જાહલ, ઝેર વગરનો સાપ નકામો, હેર વગરનો આ સુમરો નકામો.
સુમરાએ સિંધમાં રોકી.
અરે જાહલબા, દુકાળ ગાળવા તમારે આ સોરઠ મલક મૂકી અને સિંધ મલકમાં જવું પડે તો તો આ નવઘણ માટે શરમની વાત કહેવાય બેનીબા. જ્યારે આ રાના પરિવારમાં દુકાળ પડ્યો ને ત્યારે તમારા મા બાપે લીલા માથાના ખાતર વાવ્યા હતા, જેના કારણે આ નવઘણ જીવે છે. અને હું હું જો તમારો દુકાળનો પાર પાડી શકું તો આ નવઘણના રાજપાટ શા કામના જાહલબા? તમે મને જાણ ન કરી અને સિંધ મલકમાં ગયા. તમે ભારે કરી જાહલબા, તમે મને જાણ ના કરી.
નવઘણ, આજે હું આ સંદેશો તને એટલા માટે લખું છું કે આજે મારો ભાઈ ઉગો જીવતો નથી, પણ જ્યારે એ જીવતો હતો ને ત્યારે રાજના સિપાહીઓ તને મારા ઘેર લેવા આવ્યા હતા. સાથે મારા બાપુએ સંદેશો મોકલ્યો હતો કે આય રાણી, રાહ રાખીને વાત કરજે. અને નવઘણ, તારી જગ્યાએ મરવા માટે મારી માએ મારા ભાઈ ઉગાને તૈયાર કર્યો હતો. તેથી મારી માને રડતી જોઈ મારો નાનો ભાઈ ગોઠણ જવડો પણ મરદનો દીકરો હો, તેથી મારી માને કીધું તું કે માં રડતી નહીં, સાની રહી જા.
રાજા નવઘણને ઉગારવો એ તો આપણી ફરજ છે. આ નવઘણને ઉગારવા માટે આ એક ઉગો તો શું, આવા હજારો ઉગા કુરબાન છે. તો વિચાર કરી લે નવઘણ, તું તો અમારા આશરે હતો, છતાંય તને બચાવવા માટે મારો ભાઈ ઉગો પોતાનું મસ્તક કપાવી નાખતો હોય તો હું તો એની સગી બેન છું. મને બચાવવા માટે તો એ આખું સિંધ સંધરાવી નાખે.
આટલું બધું લખવાની જરૂર આ નવઘણને ના હોય જાહલમાં. હા, અરે તમે તો એવા માવતરની દીકરી છો, એવા વીર પુરુષ ભાઈની બેન છો, જેનું ગૌરવ માત્ર આહિર સમાજ નહીં પણ અઢારે વરણ લઈ શકે. હા, હું જાણું છું કે સોરઠિયાણી આહિરની દીકરીની ચૂંદડી ઉપર કોઈ નરાધમ પાપી માણસ બીજો દાગ ન લગાવી શકે, પછી ભલે એ સિંધનો સુમરો હોય. ભાઈ ઉગાનું બલિદાન મિથ્યા નહીં જાય. આ નવઘણ હજી જીવે છે.
નવઘણ કાજે નોતા ખાધા, નીચે ધરાઈને ધામ. આશરા કાજે આહીરે આપ્યા બેટાના બલિદાન.
અરે જાહલબા, આ નવઘણના રૂપમાં ભાઈ ઊભો છે હો.
નવઘણ કાજે નોતા ખાધા, નીચે ધરાઈને ધામ. આશરા કાજે આહીરે આપ્યા બેટાના બલિદાન.
Incoming voice call from.